નર્મદા જિલ્લાની બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી અને યુવા સ્પોર્ટ મંત્રાલય મેરા યુવા ભારત દ્વારા યુથ પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. આ યુથ પાર્લામેન્ટમાં 120 વિદ્યાર્થીઓએ ભાગ લીધો. દિલ્હીમાં ચાલતી લોકસભા જેવું અહીંયા પાર્લામેન્ટ બનાવવામાં આવ્યું. આ પાર્લામેન્ટમાં કટોકટીના 50 વર્ષના વિષય પર વિદ્યાર્થીઓ પોતાના મંતવ્ય રજૂ કર્યા. મંત્રાલયનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓમાં લોકસભા કેવી રીતે ચાલે છે જેની માહિતી મળે અને બેઠેલા નેતાઓ દ્વારા પોતાના વિસ્તારના નેતાઓના વિકાસ મુદ્દે કેવી વાત કરે છે તેની જાણકારી આપવામાં આવી હતી.
આજે નર્મદા જિલ્લાના બિરસા મુંડા યુનિવર્સિટી ખાતે યુથ પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિકસિત ભારતના વિષયને લઈને આ યુવાનો દ્વારા, આ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા એક યુથ પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં 120 જેટલા કોલેજના વિદ્યાર્થી મિત્રોએ ભાગ લીધો છે અને આ યુથ પાર્લામેન્ટમાં તેમને પોતાના વિચાર રજૂ કરવા માટેનો 3થી 4 મિનિટનો સમય આપવામાં આવે છે કે જેથી કરીને એમને એક વિષય આપ્યો હતો કે કટોકટી કાળ દરમિયાન આ ભારતની પરિસ્થિતિ શું હતી અને એનાથી ભારતને જે નુકસાન થયું અને એના પછી ભારતને વિકસિત ભારત બનાવવા માટે આપણે શું કરવું જોઈએ. તો વિદ્યાર્થીઓ પોતપોતાના વિષયને લઈને ખૂબ જ સરસ રીતે પોતાના વિચાર રજૂ કર્યા છે. ખૂબ જ વિશ્વાસપૂર્વક અને ખૂબ જ કોન્ફિડન્સપૂર્વક એમણે ભારતને વિકસિત ભારત બનાવવા માટેના પોતાના મંતવ્યો પણ રજૂ કર્યા છે. ત્યારે આવો વિષય જ્યારે યુથ પાર્લામેન્ટનો વિષય આવે ત્યારે વિદ્યાર્થીઓને એક કોન્ફિડન્સ ડેવલપ કરે છે. એમને લોકોની પ્રશ્નો અને ભારત દેશ માટેના જે પ્રશ્નો છે એ કેવી રીતના મૂકી શકાય, સમાજ સામેના પ્રશ્નો કેવી રીતના આગળ લાવી શકાય અને એ વિષયને લઈને એ પોતે જ્યારે કોન્ફિડન્ટપૂર્વક જ્યારે આ યુથ પાર્લામેન્ટમાં બોલે છે ત્યારે એનો તો વિકાસ થાય જ છે, પરંતુ સાથે સાથે પોતે સમાજના વિકાસ માટે અને દેશના વિકાસ માટે પણ ખૂબ જ મહત્ત્વનો આગળ પડતો ભાગ ભજવાય છે. અને એમનો જે આ કોન્ફિડન્સ ડેવલપ થાય છે એના દ્વારા ભારત દેશનો આ નાગરિક કે જે આવનારા દિવસોમાં પોતે પોતાના કોલેજ કાળ દરમિયાન પૂરા થયા પછી એ પોતે જ્યારે સમાજમાં પ્રસ્થાપિત થશે ત્યારે આ સમાજના પ્રશ્નોને લઈને દેશના પ્રશ્નો માટે પણ એ કેવી રીતના અવાજ ઉઠાવી શકે, કેવી રીતના દેશને રાષ્ટ્રહિત માટેનું કંઈક કામ કરી શકે અને રાષ્ટ્રહિત માટે પોતાનો જે સહયોગ આપવાનો છે એ સહયોગ કેવી રીતના આપી શકે એ માટેનું આ એક નાનકડું જે પ્લેટફોર્મ જે અહીંયાથી પૂરું પાડવામાં આવી રહ્યું છે. ત્યારે આજના આ કાર્યક્રમમાં જે વિદ્યાર્થી મિત્રોએ પોતાના વિચારો રજૂ કર્યા છે, ખૂબ જ સુંદર રીતે એમણે રજૂ કર્યા છે અને પોતાના કોન્ફિડન્સપૂર્વક, વિશ્વાસપૂર્વક એમણે જે વિચારો રજૂ કર્યા છે ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. આવા કાર્યક્રમો અવારનવાર પણ થવા જોઈએ, જેથી કરીને એ લોકોનો એક વિશ્વાસ પણ ડેવલપ થાય અને કોન્ફિડન્સ ડેવલપ થાય તો એ લોકો વિદ્યાર્થી મિત્રો ઘણું બધું સારું કામ કરી શકે છે.
યુથ પાર્લામેન્ટ થકી જો પ્રધાનમંત્રીની વાત કરીએ તો હવે પ્રધાનમંત્રી યુવા તરફ જઈ રહ્યા છે કે નવા સાંસદો બને, નવા ધારાસભ્યો યુવા બને, તો આનાથી કેટલો ફાયદો થશે?
આનાથી ફાયદો ઘણો બધો થવાનો છે. યુથ પાર્લામેન્ટ દ્વારા વિદ્યાર્થીઓ જ્યારે પોતાના વિષયને રજૂ કરશે ત્યારે જે વિશ્વાસ એમનામાં ડેવલપ થશે ને, એનાથી એમના પોતે અલગ અલગ એ વિષયના પ્રત્યે જાણવાની પણ એમને ઉત્કંઠા થશે, એટલે એ વિષય પ્રત્યે એ પોતે પોતાનો અભ્યાસ પણ આગળ વધારશે અને સાથે આ દેશના વિકાસ માટે જ્યારે એ પોતાના વિચારો રજૂ કરશે ત્યારે એમાં કંઈક તથ્ય હશે, એમાં કંઈક એક ચોક્કસ એક માધ્યમ હશે, એક લક્ષ્ય હશે, તો એના લીધે પણ આજે નવા યુવાનો છે એ પોતે બોલતા થાય અને વિશ્વાસપૂર્વક પોતાની વાત મૂકતા થાય, એ ખૂબ જ અતિ મહત્ત્વનું.
જવાબ ઊંચું છે.
આજે અમારી યુનિવર્સિટીમાં યુથ પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને આ દેશના નાગરિકો, એ દેશના નાગરિકો સાથે જોડાયેલા જે યુવા વિદ્યાર્થીઓ છે એને દેશહિતમાં કેવી રીતના જોતરી શકાય, એમને વિચારવાન કેવી રીતના બનાવી શકાય, એમની પાસે કેવા વિચારો છે, આ રાજનીતિને લઈને, દેશને લઈને, દેશના સમાજને લઈને આ શું વિચારે છે અને એમણે જે જોયું છે ભૂતકાળનો અને ભવિષ્યનો જે એક સંગમ ભેગો થશે ત્યારે એ શું કરશે દેશ માટે, તે શોધવા માટેનો એક ઉપક્રમ છે. અને મને લાગે છે કે અત્યારે અમારે ત્યાં લગભગ 120 જેવા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. એમાંથી 80 વિદ્યાર્થીઓ તો આ કાર્યક્રમમાં બોલવાના છે અને યુથ પાર્લામેન્ટમાં જે કંઈક વિચારો રજૂ થાય છે તે આપણા દેશનું યુવાધન કઈ દિશામાં જઈ રહ્યું છે, આપણો સમાજ અને આ યુવકો કઈ દિશામાં છે તે પણ નક્કી થાય છે. અને એમને વધુમાં વધુ એમને વિચારવાન કેવી રીતના બનાવીએ, વિચારવાન થવાની સાથે જ એ સમાજ માટે, દેશ માટે શું કરી શકે તે મહત્તમ લાભ એમનો જે ઉત્સાહ છે તેમાંથી આપણને મળે છે. એટલે વિદ્યાર્થીઓને હું ખરેખર અભિનંદન આપું છું. અને અમારા એનએસએસના ઉપક્રમે આયોજન થયું છે. અમારા જે કોઓર્ડિનેટરો છે, અધ્યાપકો છે, એમને પણ હું ધન્યવાદ આપું છું અને વિદ્યાર્થીઓને તો ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ધન્યવાદ. ડૉક્ટર મધુકર પાડવી, કુલપતિ, બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી.
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા, ભરૂચ.